દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. આજનો સરસ મજાનો સુંદર છે એ સૂર્યનારાયણ ભગવાનનો તડકો. વરસાદ અત્યારે એટલા દિવસથી ખૂબ પડતો હતો અને વરસાદ પડતો હતો, તો ઘણા સમય પછી સૂર્ય ભગવાને છે એ પોતાની શક્તિનો જે કહેવાય કે આમ પ્રયાસ કરીને આપણને બધાને ઉજાલા ઉજાસ આપ્યો છે. તો અમે બધા સુંદર વાતાવરણમાં કામ કરી રહ્યા છીએ, ભેંસો માટે સારો વાઢી રહ્યા છીએ. મારા મમ્મીની વાઢે છે, તમે જોઈ શકો છો. જો હું અહીંયા જતો હતો તો મિત્રો જુઓ તો આમ જોતો કેટલો ગારો થઈ ગયો છે. તો હું એ જોતો હતો કે આ એટલો બધો ગારો ન હોય, પણ છે શું કરશું. બાકી તમારો બધાનો સાથ સપોર્ટ તો આપણી સાથે છે જ તે. તો આપણે થોડી ઘણી નીણ વાઢીએ છીએ ભેંસો માટે, કારણ કે ભેંસો દસ બાર છે, એને ખવડાવવી તો પડે. અને સુકલ સારો છે એ ખૂટી એકદમ ખતમ થઈ ગયો છે. એના માટે અમે આ લીલી લીલી વાઢીએ એટલે ભેંસો છે એ સારું દૂધ કરે અને મજા આવે. તો મારા મમ્મી વાઢે છે જો, અને હું પાછળ વેવું છું. આમ જો તો ત્રણ ત્રણ જણા નીણ વાઢે તો હું એકલો પોગી રહું. ત્રણ જણા પોગી નહીં એકતા નીણ વાઢવામાં, હું એકલો વેવી નાખું બધું. તો એમ છે મિત્રો. મિત્રો આ ચાર જણાએ નીણ વાઢી અને મેં વેવી એકલાય. જોવો તો કેવો અન્યાય છે. અમારે તો હજી નીણ વાઢવાનું કામકાજ શરૂ જ છે. જો આ બધું કમ્પ્લીટ ચાલે જ છે બધું. તો એ ચાર ચાર જણા વાઢે અને હું એકલો વેવું, કેવું યાર કહેવાય એમ તો. જુઓ તમે, જુઓ મિત્રો, લાઈન બાંધીને એને ખવડાવવા માટે આ બધું થાય છે, કારણ કે આપણે પેટ ભરીએ એનું તો ભરવું જોઈશે ને કલેજો. તો પપ્પાની વાઢે છે ને હું બસ લેવા જાઉં છું. તો હાલ આગળ તમને કહું કે પપ્પાની કેમ એમ થાય છે કે હું એકલો વેવું અને તમે ચાર ચાર જણા વાઢો તો બી નથી પોગતા. તો મિત્રો પપ્પા છે એ મકાઈ વાઢે છે, આખી ઓળ છે એ વાટતા વાટતા આવે છે. તો એ ચાર ચાર જણા બીજી મકાઈની ઓળ પણ વાઢવાનું, ખડ વાટતા થતી અત્યારે મકાઈ વાઢી છે. તો પપ્પા જો પપ્પા વાઢે. પપ્પા તમે ચાર ચાર જણા વાઢો અને હું એકલો વેવું તો તમે પોગી કેમ ને એકતા મને?
પોગાય નહીં ને ભાઈ,
અહીંયા અહીંયા કહો, તમે કેમ પોગી ને એકતા?
પોગી કેમ રહેવું? આ ઢળી ગયેલા છે.
તમે ચાર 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 જણા વાઢો ને હું એકલો વેવું, હું કેટલું એક ગાડી આમ ભરોટા જેટલું નહીં વેવતો હોય એકલો.
હમ હા હા, ભરોટા જેટલું છે.
તો તમે ચાર જણા વાઢો ને હું એકલો એટલું બધું વેવી નાખું તો તમે કેમ મને વાઢવામાં પોગી નહીં શકતા?
પણ વાઢવું ને દેવું ફેર પડે ને.
મિત્રો પપ્પા એવું કહે છે કે વાઢવામાં ને વેવામાં ફેર પડે એમ. તો એવું હોય મિત્રો. નીણ બીણ વાટ કમ્પ્લીટ થઈ ગયા. તો મારો મોટો ભાઈ મારી હારે શોર્ટ વીડિયો હોય છે, એ જુઓ એની પણ નીણ બીણ વાટીને આવી ગઈ છે. મોટા વાટીને વી આવ્યા જો આ ભાઈ ખડવાડીને એવા. તો હાલો આપણે એને ઘેરે જઈને આગળ મળીએ.
તો મિત્રો થોડોક બપોરનો ટાઈમ હતો તો આપણે કીધી લીધું કે વરસાદ પાણી હતા, તો આપણે કીધું કે ચાલો થોડોક બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ કરી નાખીએ. તો આપણે બટેટા ભૂંગળા બનાવ્યા છે. પછી મિત્રો બટેટા ભૂંગળા ખાતા હતા તો આ ભાઈ છે એ જમીનનો સર્વે કરવા આવ્યા હતા, બધાના ફોટા પાડતા હતા.
એ તો તો મિત્રો આપણો ધંધો ખબર તો છે જ તે તમને, ખેડૂત પુત્ર.
ફોટા બોટા કમ્પ્લીટ પાડી લીધા છે.
ખેડૂત પુત્ર તો એને જ કહેવાય ને જે અવનવા આખો દિવસ દરમિયાન કામ ગોચા કરતો હોય. તો આપણે તો કંઈ ગોચ્યું નથી, હતું જ તે. જો દવા છાંટી છે, કપાસ છે થોડોક અત્યારે શું કહેવાય કે ફૂલ બેહવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, એટલે આપણે થોડીક દવા નાખી દઈએ તો મજા આવે એમ. કપા નહીં તે ને આપણને નહીં તે, કારણ કે આના ભરોસે આપણે બેઠા છીએ મારા કલેજા. આપણે જે આમાંથી લેવાનું છે ઘણું ખરું ઉત્પાદન. અને મિત્રો પોર છે એ અમારે એક સર્વે કાઢ્યો હતો, તો એ સર્વેમાં ઘાણા ગામમાં, અમારા તળાજા તાલુકાના ઘાણા ગામમાં જે કપા અમારે હતો, મારે ને મારા કાકાને, એવો કપા લગભગ કોઈને નહોતો. એવો સર્વે છે એ આપણે એક એગ્રાવાળો ભાઈબંધ છે એની પાસે કઢાવ્યો હતો. તો મિત્રો આવું થોડુંક ધ્યાન દઈએ તો આપણને ઉત્પાદન સારું મળે એમ. તો બાકી તો કાંઈ નહીં, આવું આવું કરતા હોઈએ અમે દિવસ દરમિયાન, અને તમારો સાથ ને સપોર્ટની જરૂરિયાત છે, તો બની રહો આપણા વિડીયોની અંદર.
તો મિત્રો બધું કામકાજ પતાવી કારવીને આપણે આવી ગયા છીએ સુખ અને શાંતિ અને સમૃદ્ધિ એટલે કે ગણપતિ દાદાના શરણોમાં.
બધાને લે નહીં ત્યાં હું લઈ લઉં પછી મારો.
અમે બધા મિત્રો ભેગા મળીને રાત્રે સી કાર્યક્રમ કરીએ છીએ અને એન્જોય કરીએ છીએ.
તારે કના કોનો ફોન આવ્યો?
આજ તો ઘણા બધા લગભગ સિત્તેરથી એંસી જણા જેવા ભેગા થયા છે, એટલે આપણે બધા પ્રોગ્રામ રાખ્યો છે.
એ કાને છોકરી જોવા બાબા
આજે સમોસાનો પ્રોગ્રામ છે અમારે છે, ડેઇલી પ્રોગ્રામ હોય છે.
એ એક ને જોતો અમાર હોપારા વાળા એટલે હોપારી વાળા ભાઈ અહીંયા.
અમે જીતુભાઈ છે, જેસરવાળા બધા અમે સાથે મળીએ છીએ. તો મિત્રો વિડીયાને લાઇક કરી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.